નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પંચમહાલના ટ્રાફિક અને આરટીઓ વિભાગે હાલોલમાં હપ્તા ઉઘરાવવાનું બંધ કરી અને ગામડાઓની સ્થિતિ જોવા નીકળવું જોઈએ. હાલોલમાં ટોલ નાકે ઊભા રહી પેટ મોટું કરતા આરટીઓના અધિકારીઓ તેમને કરવાની કામગીરી કરતા નથી અને ટ્રાફિકવાળા પણ ઈચ્છા મુજબની જગ્યાએ ગાડી ઊભી કરી કલાકો સુધી ઉઘરામણી કરતા નીકળી જાય છે. ગામડાઓમાં આવા કેટલાક વાહનોમાં બેસી અને વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવવા જાય છે, તેનો ડેટા આ બંને વિભાગો પાસે છે. ખરો આરટીઓ જ્યાં રોજ પડ્યા પાથર્યા રહે છે તે હાલોલમાં પણ તમામ સ્કૂલો વિદ્યાર્થીઓ આવતા જતા જે વાહનો છે તે ચેક કર્યા છે. ખરા એવા કેટલાય પ્રશ્નો થાય છે કે ટોલ નાકું છોડવાનું નહીં તેવી સૂચના છે. હાલોલમાં ઇકો કારમાં 20થી વધારે વિદ્યાર્થીઓ ભરી અને વાહનો શાળાઓમાં જાય છે અને તે પણ પ્રાઇવેટ પાર્સિંગની ગાડીઓ. તો શું તેઓ જિલ્લા આરટીઓ અને ટ્રાફિક વિભાગને હપ્તા આપે છે કે પછી આ પ્રાઇવેટ વાહનોવાળા બધા સરકારના જમાય છે? હાલ આ વિડીયો ઘોઘંબા તાલુકાનો છે. ઘોઘંબાથી વાવ બાકરોલ તરફના રોડ ઉપર આ ઇકોમાં પાછળ દરવાજો ખુલ્લો રાખી વિદ્યાર્થીનીઓ બેસેલી છે અને છત ઉપર પણ વિદ્યાર્થીઓ બેઠેલા છે. તો શું આ રીતે ભણશે Gujarat? રાજ્યના અનેક ગામડાઓની પ્રાથમિક શાળાઓ આ ડબલ એન્જિનની સરકારે બંધ કરી દીધી છે. નાના વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ મેળવવા બીજા ગામોની શાળાઓમાં જવું પડે છે. આ સ્થિતિ શિક્ષણ લેવા જતા બાળકોને દેશનું ભવિષ્ય કહેવું કેટલું યોગ્ય છે? જો આ સ્થિતિમાં બાળકો રોજ શિક્ષણ લેવા જતા હોય તો તેમના જીવને જોખમ છે. આ ઇકો વાહન ચાલકને જરાય નિર્દયતા રહી નથી, ફક્ત ને ફક્ત પૈસા કમાવતો જ મોહ રહ્યો છે. વિદ્યાર્થીઓ, નાના બાળકોના જીવનો જરાય તેને ચિંતા નથી. હાલ Gujarat શહેરમાં દરેક પ્રકારનું ચેકિંગ ચાલી રહ્યું છે અને તેમ છતાં બેફામ બનેલા આ સ્કૂલ વાહન ચાલકો ઉપર કડકમાં કડક કાર્યવાહી ક્યારે થશે તેવા હાલ સવાલો ચર્ચાઈ રહ્યા છે.